યંગ ઇન્ડિયન્સ અમદાવાદના 20 વર્ષની ઉજવણી સાંઈરામ દવે સાથે હાસ્ય અને સંસ્મરણની એક સાંજ ભવ્ય રીતે યોજાઈ. યુવા નેતૃત્વને પ્રોત્સાહન આપવાના 2 દાયકાની ઉજવણી તરીકે યંગ ઇન્ડિયન્સ અમદાવાદે પ્રસિદ્ધ હાસ્યકાર અને વાર્તાકાર સાંઈરામ દવે સાથે એક વિશેષ સાંજનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમ પંડિત દીનદયાળ ઓડિટોરિયમ ખાતે યોજાયો હતો. સંસ્કૃતિ, સંવાદ અને હાસ્યને એકસાથે લાવતી એક વિશેષ સાંજ તરીકે આ કાર્યક્રમની કલ્પના કરવામાં આવી હતી. આ માધ્યમથી યંગ ઇન્ડિયન્સ અમદાવાદના યુવાનોને જોડવા, મૂલ્ય આધારિત અને અર્થપૂર્ણ સંવાદને પ્રોત્સાહિત કરવા માટેની 20 વર્ષની અસરકારક સફરનો પ્રતિબિંબ જોવા મળ્યો હતો. સાંઈરામ દવે સાથેનું આ સંવાદ સત્ર હાસ્ય સાથે સામાજિક વિચારને જોડતું હોવાથી તમામ પેઢીઓને આકર્ષી હતી. યંગ ઇન્ડિયન્સ અમદાવાદના ચેરપર્સન દર્શન પરીખે જણાવ્યું હતું કે આ કાર્યક્રમ યુવા મનને સશક્ત બનાવવા પ્રત્યે સંસ્થાની અવિરત પ્રતિબદ્ધતાને અર્પિત એક ટ્રિબ્યુટ હતો. તેમણે જણાવ્યું કે યંગ ઇન્ડિયન્સ અમદાવાદના 20 વર્ષ પૂર્ણ થતાં અમે આ પ્રસંગને એક વિશેષ અનુભવ સાથે ઉજવવા માંગતા હતા. છેલ્લા 2 દાયકાથી યંગ ઇન્ડિયન્સે યંગ લીડર્સને શીખવા, જોડાવવા અને સમાજમાં યોગદાન આપવા માટે એક પ્લેટફોર્મ પૂરું પાડવા માટે સતત કામ કર્યું છે. સાંઈરામ દવે જેવા વિશ્વવિખ્યાત કલાકાર સાથે આ સાંજ યંગ ઇન્ડિયન્સને જે જોડાણ અને આત્મમંથનની ભાવનાના પ્રતિનિધિત્વનું પ્રતીક છે. રિપોર્ટ બાય અશ્વિન લિંબાચિયા, અમદાવાદ.
દેસાઈ છે અને હું છું યંગ ઇન્ડિયન્સ અમદાવાદની કો ચેરમેન. યંગ ઇન્ડિયન્સ અમદાવાદ એક કન્ફેડરેશન ઓફ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રીનું યુથ વિંગ છે, જેમાં under 45 years of age અમદાવાદના બધા પ્રોમિનન્ટ બિઝનેસ પીપલ મેમ્બર્સ છે અને અમે બધા ભેગા થઈને સમાજ સેવાનું કામ કરીએ છીએ. અમે બહુ જ બધા અલગ અલગ પ્રોજેક્ટ્સ પર કામ કરીએ છીએ: road safety, climate change, safe unsafe touch, accessibility અને હેલ્થ, આવા પ્રોજેક્ટ્સ પર કામ કરીએ છીએ 20 વર્ષથી. સો 2026 20મું વર્ષ છે અમદાવાદ ખાતે આ સંસ્થાનું જે સ્થાપન થયું હતું એની, અને એ નિમિત્તે અમે આજે સાંઈરામભાઈ દવેના પ્રોગ્રામ સાથે એ સેલિબ્રેશનને શરૂઆત કરીએ છીએ, જેમાં અમદાવાદના બધા દિગ્ગજો અમારી સાથે આજે જોડાયા છે અને બસ અમે સાંઈરામભાઈ દવેના માણવાના છીએ.